શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં નવ થઈ ગયા છે, નવ વાગે જો બધું કામ કરીને અત્યારે ફ્રી થઈ ગઈ છું. અને પછી જો અહીં મારું બ્લાઉઝનું કામ લઈને બેસી ગઈ છું કટિંગ કરવા માટે. હમણાં હું ઘણી વખત વિડીયોમાં કહું જ છું કે હમણાં તમારે બ્લાઉઝ ને એવું સીવવાનું બહુ વધારે છે ને એટલે મારા બ્લોગે બહુ ઓછા આવે છે, એમ કે ટાઈમ જ નથી મળતો. બ્લોગ કદાચ ઉતારી લીધો હોય ને તો એડિટિંગ કરવાનો કેવો વારો નથી આવતો હે, એટલે મારા બ્લોગ છે ને બહુ ઓછા એમ કે આવે છે, કે એક કાતરાને એમ જ મૂકીએ છીએ કે બે દિવસે ને એમ. તો અત્યારે અત્યારમાં જો ફ્રી થઈ અને સીધી બ્લાઉઝ લઈને બેસી ગઈ છું મારે કટિંગ કરવા માટે. અને બ્લાઉઝ ઘણા બધા હમણાં હતા એટલે કંઈ વારો નહોતો, પણ હજી થોડા ઘણા પડ્યા જ છે એમ, એટલે થોડોક સ્ટોક, કેમ કે લગ્નની સિઝન આવી ગઈ ને એટલે ઘણાય હતા. તો આપણે હું કાલ નવરી થઈ અને કટિંગ કરવા માંડું ને પછી બ્લાઉઝ જો સીવી નાખીને ત્રણ બ્લાઉઝ લઈ લીધા છે. હું આ ત્રણેય પહેલાં કટિંગ કરી લઉં અને પછી સીવવા બેસી જાવ એમ. તો હાલો આપણે ફટાફટ કટિંગ કરી નાખીએ. જો અત્યારે ઘડિયાળમાં પાંચ થઈ ગયા છે અને મારે આજ વખતે આંબળાની ચોકલેટ બનાવી છે. તો ઓલી વખતે આપણે બનાવી હતી ને શિયાળામાં કે આંબળા કેન્ડી એમ, તો એ તો આંબળા બાફી અને આપણે એમાં ઉપર જ કટકા કરી અને ખાંડ નાખી દીધી હતી. તો આજ વખતે એમ નથી બનાવી, કેમ કે થોડોક ટાઈમ થાય ને તો એકદમ કઠણ થઈ જાય છે ખાવામાં. એટલે આજ વખતે હું નવી જ રીતથી અલગ રીતથી બનાવવા છે. તો આપણે આમળા છે ને સરસ મજાના જો લઈ લીધા છે, લઈ લીધા તો બે દિવસ પહેલાંના, બે દિવસથી આ પડ્યા છે એટલે સહેજ ઓલા થઈ ગયા છે, પણ ટાઈમ જ ન મળ્યો કે આંબળાના જે બનાવવાનું ચોકલેટ બનાવવાનું. એટલે હું કાલે આજ છે ને અત્યારમાં બનાવી જ નાખું અત્યારે, નકર હજી પડ્યા રહે તો આંબળા છે ને પડ્યા પડ્યા બગડી જાય એમ. તો હવે જો બનાવવાનું ચાલુ કરવું છે ને તો એ તપેલામાં જો પાણી લઈ લીધું છે અને આપણે વરાળી જ બાફવાના છે એટલે ભાતિયામાં નાખી દીધા છે અને આમાં આપણે એને બાફવા માટે નાખી દઈએ. કીધું હતું ને કે મારે વરાળે જ બાફવાના છે એટલે આપણે જો આ ભાતિયામાં લઈ લીધા છે અને તપેલીમાં પાણી ભરી લીધું છે અને એને ગેસ ઉપર મૂકી દઈને ઉપરથી કંઈક થાળી કે એવું ઢાંકી દઈએ એટલે સરસ વરાળે છે ને એ બફાઈ જાય. અને બફાઈ જાય ને પછી આપણે એના આગળની પ્રોસેસ બતાવીએ કે આ આમળાની ચોકલેટ છે ને એ કેવી રીતે બનાવી છે. તો જો આપણા આમળા છે ને સરસ મજાના બફાઈ ગયા છે અને આપણે હાથથી જો આમ ભાંગીએ ને તો સરસ ભંગાઈ જાય એવા થઈ ગયા છે મસ્ત. તો આપણે જો બધા એવી રીતે આમ ભાંગી નાખીએ, હજી થોડા થોડા ગરમ છે એટલે ધગે છે એમ. પછી આપણે છે ને એને થોડીક વાર ઠળવા દઈએ અને હાવ ઠરી જાય ને પછી એને આપણે મિક્સરમાં ક્રશ કરી નાખીએ એકદમ. કારણ કે જો આ આમળા કેન્ડી મેં ઓલી વખતે બનાવ્યા હતા ત્યારે તો આવી રીતે જો આમ બે કટકા કરી અને રાખી દીધા અને ઉપરથી આપણે દળેલી ખાંડ નાખી દીધી હતી એટલે મસ્ત જ થયા હતા, પણ થોડોક ટાઈમ થાય ને તો એકદમ કડક થઈ ગયા હતા એમ. એટલે આજ વખતે છે ને હું બીજી અલગ જ રીતથી આપણે ચોકલેટ ટાઈપ બનાવીએ એમ. એટલે જો આ બધા ગરમ તો છે જ, પણ આપણે એને બધાને ફાડા કરી લઈએ, બિયા કાઢી નાખીએ અને પછી છે ને આપણે થોડીક વાર ઠરવા દઈએ ને પછી મેં હમણાં કીધું એમ કે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ. એટલે આપણે જો જો કે પહેલી જ ટ્રાય છે એટલે કેવાક થાય તો જોઈએ એમ, પણ આગળ આગળ બતાવીએ કે કેવાક બને છે એમ. તો હાલો આને થોડીક વાર ખોલી અને પછી ઠરવા દો.
એકદમ સરસ મજાના ઠંડા થઈ ગયા છે ને, એટલે હવે આપણે એને છે ને મિક્સરમાં ક્રશ કરી લઈએ. મેં હમણાં કીધું હતું એમ કે આપણે મિક્સરમાં એને ક્રશ કરવા છે, એટલે એકદમ જો આમ પીંડા જેવા થઈ જાય એવી એની પેસ્ટ બનાવવાની છે. તો હવે આપણે એને ક્રશ કરી લઈએ. આપણે આમળા છે ને એને એકદમ મસ્ત જો પેસ્ટ જેવું બનાવી લીધું છે કે મિક્સરમાં આપણે જો ક્રશ કરી લીધું એટલે. અને એમાં નાખવા માટે જે આપણે દળેલી ખાંડ લીધી છે એટલે એક વાટકો એક, અને બે ચમચી આપણે લીધો છે સિંગોડાનો લોટ, જે કહેવાય ઓલો તમે બધા કદાચ કહેતા હશો કોર્નફ્લોર એમ, એ અમે તો એને સિંગોડાનો લોટ કહીએ છીએ. એટલે એને છે ને આમ પાણીમાં સહેજ ઓગાળીને લીધો છે, નકર તો એની આમ ગાંઠું ગાંઠું થઈ જાય એટલે. અને આ થોડીક દળેલી ખાંડ છે ને એમણે રાખી દીધી છે કે આપણે ઉપરથી આમાં એડ કરશું એટલે સરસ લાગે. અને થોડુંક આમાં મીઠું નાખશું અને થોડુંક જો અહીંયા જલજીરા લીધી છે, આપણે નાખવું હોય સંચળ તોય હાલે, પણ મેં જલજીરા લીધી છે. તો હવે આપણે એને શેકવાનું કામ છે ને સરસ ચાલુ કરી દઈએ અને પછી એમાં આપણે દળેલી ખાંડ પણ એડ કરી દઈએ અને પછી સરસ મજાનું એકદમ આપણું મિશ્રણ છે એ ઘટ થઈ જાય ને ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. અને અહીંયા જો મેં થાળીમાં આવી રીતે કોથળી લગાવી લીધી છે પ્લાસ્ટિકની, કેમ કે આ બટર પેપર હોય ને તો નીચે આપણે બટર પેપર રાખી શકીએ, પણ અમારી પાસે અત્યારે હાજરમાં બટર પેપર તો નહોતું, એટલે છે ને મેં કોથળી લગાવી લીધી છે. એટલે આ જે એમાં આપણે થાળીમાં રાખ આ મિશ્રણ છે એ નાખીએ તો આમાં ઉખેડવામાં સરળતા રહે એમ. એટલે જો એમાં કોથળી લગાવી લીધી છે અને થોડું ઘી લીધું છે, તો આપણે ઉપરથી એક ચમચી ઘી આમાં એડ કરવાનું છે. તો હવે સરસ આને આપણે હલાવતા રહીએ ને પછી આ ખાંડ આમાં નાખી અને મિક્સ કરી દઈએ. તો આપણે દળેલી ખાંડ આમાં નાખીને એટલે ખાંડે ઓગળવા માંડી છે આપણી. અને આ તો આમળા તો બાફેલા હોય એટલે ભેજવાળા પાણી જેવા જ હોય, એટલે જો આપણી ખાંડ છે ને સરસ ઓગળી ગઈ એટલે મિશ્રણ છે ને એકદમ ઢીલું થઈ ગયું. હવે એકદમ આ ઘટ થઈ જાય ને કે આ કઢાઈ આમ છોડવા માંડે ને ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું. અને જો આ અડધો શેકાઈ જાય ને પછી આપણે આ સિંગોડાનો લોટ છે ને એડ કરવો, એટલે એકદમ ઘટ ઝડપથી ઘટ થઈ જાય એમ, નકર એને ઘટ થતા વાર લાગે એમ. આપણે એમાં જલજીરા છે ને એડ કરી દીધી છે અને થોડું અમથું મીઠું એડ કરી દઈએ એટલે સ્વાદમાં છે ને મસ્ત લાગે આપણે મીઠું નાખ્યું હોય ને એટલે. અને હવે જો થોડો ઘણો તો આપણે બફાઈ જ ગયો છે, મેં કીધું તેમ કે અડધો આપણે બફા, જો કે આને શેકવામાં કંઈ એટલું બધું તો ન હોય કે આનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકાવા દેવાનું ને એવું, એટલે મસ્ત જો થઈ ગયું છે ને. તો હવે આપણે છે ને જે આપણું આ લીધું હતું કે સિંગોડાનો લોટ એ આપણે એમાં એડ કરી દઈએ. હવે આપણે મસ્ત બની ગયો હોય ને એવું લાગે છે, કેમ કે એકદમ કડાઈમાં ચોટતું નથી ને કડાઈ જો કડાઈમાંથી આમ છૂટું પડી જાય છે એમ. તો હવે આપણે આમાં એક ચમચી છે ને ઘી નાખી દઈએ અને પછી પાંચ મિનિટ હલાવીએ. જો આપણે દસ જ મિનિટ હલાવ્યું છે ને તો આ સરસ મજાનું થઈ ગયું છે તૈયાર. એટલે આ ફટાફટ આપણા બાફેલ ઓલા આંબળા હોય તો તો ઝડપથી દસ મિનિટમાં થઈ જાય. તો દસ જ મિનિટ હલાવ્યું તો બહુ મસ્ત થઈ ગયું છે. અને હવે આપણે એમાં એક ચમચી ઘી નાખી દઈએ અને પછી પાછું પાંચ મિનિટ હલાવીએ અને પછી આપણે થાળીમાં ઢાળી દઈએ. જો આપણે આમાં ઘી નાખી અને જો પાંચ જ મિનિટ હલાવ્યું તો એકદમ મસ્ત જો આપણી કઢાઈ છે આ છોડવા માંડ્યું છે ને એટલે સરસ તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે અહીંયા થાળી રાખી હતી ને તો આપણે એના થાળીમાં જ ઢાળી દઈએ.
ને આપણું જો આ સરસ મજાના આમળા છે ને થાળીમાં એકદમ મસ્ત સેટ થઈ ગયા છે. હવે આપણે આને ઠંડા થવા દઈએ અને ઠંડા થઈ જાય ને પછી એને ચાકાની મદદથી કટ કરીએ. અને ઉપર જો આપણે આ દળેલી ખાંડ થોડીક બાકી રાખી હતી ને તે ખાંડ એમાં વેરી દઈએ, એટલે છે ને એકદમ ગરમા ગરમ હોય ને તેમાં સરસ મજાના મિક્સ થઈ જાય ને ઉપરથી ખાંડ દળેલી નાખેલી હોય ને તો બહુ મસ્ત એકદમ સરસ લાગે દેખાવમાં એમ. તો મસ્ત છે આપણે આમળા ચોકલેટ છે ને બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે આને આપણે થોડીક વાર ઠરવા દઈએ ને પછી ચાકાથી કટ કરું ને પછી તમને બતાવું કે કટ કરીને છે ને કેવી બની છે એમ. તો મસ્ત જો આપણી હજી તો થોડુંક ગરમ છે, એકદમ ઠંડુ થઈ જાય ને પછી આપણે એને ચાકાની મદદથી નાના નાના ચોકલેટ જેવા ટુકડા કરી અને કટ કરી નાખશું એમ. અને કટ થઈ જાય ને પછી તમને બતાવું કે કેવી મસ્ત છે. મીસુબેન તો હજી ટ્યુશનમાં ગયા છે, આવશે ને એટલે પેલું મુહૂર્ત તો ચાખવાનું એને જ કરવાનું હોય મીસુબેનને. તો હવે મીસુબેન આવે ને ત્યાં સુધીમાં તો ઠરી જશે, એટલે પછી જ આપણે એને કટ કરીએ. થોડીક વાર પંખા નીચે મૂકી દઈએ. જો આને ફ્રીજમાં રાખવાની કોઈ જરૂર નથી, અત્યારે શિયાળો છે એટલે. તો હવે આપણે એને થોડીક વાર પંખા નીચે રાખી દઈએ ને એટલે ઠંડા થઈ જાય, એટલે ઠંડુ થઈ જાય ને પછી આપણે એને સરસ ચાકાની મદદથી કટ કરી નાખીએ. શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આજે થઈ ગયો છે બીજો દિવસ ને કાલે જો મેં બતાવ્યું હતું કે આપણે આમળાનો જે આ બનાવ્યું હતું ચોકલેટ એમ, તો મસ્ત જો હવે સરસ મજાનું કઠણ થઈ ગયું છે, જામી ગયું છે. નીચે આપણે પ્લાસ્ટિક રાખ્યું હતું ને એટલે આ ઉખેડવામાં આપણે વાંધો ન આવે એમ. એટલે આપણે છે ને હવે આને બીજી થાળીમાં લઈ લઈએ અને પછી એને આપણે છે ને ચોકલેટના આકારમાં શેપ આપી દઈએ. તો જાને ઉપરથી આપણે આજે પ્લાસ્ટિક રાખ્યું હતું, પ્લાસ્ટિક કાઢી નાખ્યું ને અહીંયા થાળીમાં નાખી દીધું. પણ ઉપરનો ભાગ છે ને એ તો સરસ એકદમ કઠણ હતો, પણ આ નીચે છે જે ઓલું હોય ને ભે, હા કેમ આપણે પ્લાસ્ટિક રાખ્યું એટલે સહેજ સહેજ ઢીલું લાગે છે, એટલે આપણે સહેજ આમ ઢેફલી ઓલી ચોકલેટનો આકાર આપી દઈએ અને પછી છે ને એને હજી અડધી કલાક પંખા નીચે રહેવા દઈએ એટલે સરસ થઈ જાય. જોકે આ એકાદી કલાક પંખા નીચે રહેવા દઈએ ને તો મસ્ત થઈ જ જાય છે, પણ મેં જે ઉપરથી ખાંડ નાખી હતી ને કે ઉપરથી દળેલી ખાંડ આપણે નાખી હતી એના લીધે છે ને એકદમ ઢીલું ઢીલું રહ્યું હતું. એટલે જો અત્યારે મેં આખી રાત રહેવા દીધું ને ત્યારે સવારે છે ને એને ચેક લીધું. એટલે હવે તમે ક્યારેક કોઈ એવી રીતે બનાવો તો ઉપરથી ખાંડ ન નાખતા એમ કે દળેલી ખાંડ, કારણ કે એ ખાંડ પછી એકદમ ઓલી થઈ જાય ભીની ભીની, એટલે જ જો ઢીલું રહે છે. પણ અત્યારે તો જો ઉપરનો સાઈડ તો એકદમ કઠણ થઈ ગઈ હતી અને આ બાજુ આપણે હવે સરસ આકાર આપી દઈએ અને એક કલાક રહેવા દઈએ, પછી આપણે એને ડબ્બામાં ભરી લઈએ.
કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નવા વિડીયોમાં. તમારા મમ્મી અહીંયા આમળાની ચોકલેટ બનાવી લીધી છે કે જેમ કે કેન્ડી કેન્ડી.
હમ જો આમળાની ચોકલેટ મેં કીધું હતું ને કે મેં ઉપરથી ઓલી જે ખાંડ નાખી હતી ને એટલે વધારે ઢીલી રહી ગઈ હતી, એટલે અત્યારે જો એકદમ મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. તો અડધી ચોવી ચોકલેટ ટાઈપ ગોળા વાયરા છે અને અડધા તામ કટ કર્યા હતા, પણ ત્યારે ઢીલું હતું ને કટ કર્યા હતા ને એટલે સેજ ઓલા રહી ગયા, પણ કઠણ તો એ મસ્ત જો થઈ ગયા છે. તો હવે આને છે ને ઉપરથી આપણે ખાંડમાં આવી રીતે આમ કરી દઈશું, એટલે હવે તો સુકાઈ ગયા છે એટલે હવે કંઈ વાંધો નહીં. કા મીસુબેન? અને મીસુબેન ખાઈને ટેસ્ટ કરે કે કેવા બન્યા છે એમ.
આ ખાઓ,
તો ખા ખાવા હાટું તો બનાવ્યા છે.
આવો.
આ મીઠા વાળી.
હા, મીઠું નથી, દળેલી ખાંડ છે, ખાંડ.
તો
હે તો બહુ મસ્ત જો બની ગયા છે. મીસુબેન જો હવે ચાખીને બતાવે કે ચાખી લે કા કે કેવા બન્યા છે એમ.
મસ્ત બન્યા.
હા, અને હવે છે ને હું બધા જો ખાંડવાળા કરી લઉં ને મીસુ જો સ્કૂલેથી આવી જ છે, પણ ટ્યુશનમાં જવાનું મોડું થાય છે ને એટલે મીસુબેન જાય ટ્યુશનમાં અને હું હાલો બધે ખાંડવાળા કરીને રાખી દઉં. અને પછી જો આજે મારે પાઉંભાજી બનાવવાની છે, એટલે ભાજી છે ને દર વખતે તમે તૈયાર જ લઈ, પણ આજ વખતે ઘરે જ બનાવી છે. એટલે મેં અહીંયા જો બધું સુધારવાનું કામ ચાલુ કરી દીધું હતું ને, તો આને મેં એમણે રાખ્યા હતા સુકવવા માટે, હજી એમણે થાળીમાં રાખ્યા હતા, હવે સરસ થઈ ગયા છે ને એટલે હવે આપણે એક ડબ્બામાં ભરી લેશું એમ. તો હવે મીસુબેન આવીને સીધું કે મમ્મી મારે ખાવા છે, તો હું ઊભી રે, મારે આ ખાંડવાળા કરવાના હજી બાકી હતા, એટલે હું ખાંડવાળા કરી દઉં. એટલે હાલો આપણે આ રાખી દઈએ ને પછી છે ને આપણે આપણી ભાજીનું બધું કામ ચાલુ કરી દઈએ.
જો મારે હેન્ડ હું ટ્યુશનમાંથી આવી ગઈ, પાઉંભાજી હતી જમવામાં.
હા, પાઉંભાજી જો આજે કીધું હતું ને કે મારે પાઉંભાજી બનાવી, તો મસ્ત જો ગરમા ગરમ અમારી ભાજી ભાજી આજ વખતે મેં ઘરે જ બનાવી છે કા, એટલે ભાજી જો બનીને તૈયાર થઈ ગઈ છે ગરમા ગરમ. અને અહીંયા જો પાઉં શેકી લીધા છે અને આપણે મીસુબેનને જ પેલા જમવા બેસાડવાના હોય કા, એટલે મીસુબેન જમી લઈએ ને પાપડ એ શેકી લીધા છે મેં આરે, એટલે બધાને કંઈક પાપડ અને ડુંગળી ને ટમેટું ને.
હા હા.
અને હાલો અમારી પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે અને અમે બેસી જઈએ જમવા.